નમસ્કાર મિત્રો. મિત્રો, વિસાવદરમાં કોળી મત શું બાજી બગાડવા જઈ રહ્યા છે? શું ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં કોળી મતને લઈને ખૂબ મોટું ટેન્શન છે? ગોપાલ ઈટાલિયા સામે શું હીરા સોલંકી, કુંવરજી બાવળિયા, આ બંનેનો મોરચો, આ બંનેની પ્રસિદ્ધિ, આ બંનેનો દબદબો, આ બંનેની પકડ શું રંગ લાવશે? આ તમામ બાબતે વાત કરવી છે આપણે આજના વિડીયોમાં. ખરા અર્થમાં હીરા સોલંકી અને કુંવરજી બાવળિયાની અગ્નિ પરીક્ષા કયા કારણોસર કે વિસાવદરમાં કોળી સમાજના મત જો સીધી લીટીએ ભાજપ તરફ વાળી દે અને પાટીદાર સમાજના પણ મોટા પ્રમાણમાં મત મળે તો પછી ત્યાં કમળ ખીલી શકે છે. ગોપાલ ઈટાલિયા અને આમ આદમી પાર્ટીની આખી બાજી છે એ પલટાઈ શકે છે. પરંતુ જો આવું ન થયું, જે દબદબો છે ભારતીય જનતા પાર્ટીનો સૌરાષ્ટ્રમાં કોળી વોટ બેંક પર, એ દબદબો સાબિત ના થયો તો પછી ગોપાલભાઈ કાઠું કાઢે તો નવાઈ નહીં. થોડો ભૂતકાળમાં લઈ જાઓ. વિછિયા, આપને યાદ હશે કે વિછિયામાં ઘનશ્યામ રાજપરા નામના એક વ્યક્તિની હત્યા થઈ હતી અને ત્યારબાદ કોળી સમાજના લોકો રસ્તા પર આવ્યા હતા. આ સમયે કુંવરજી બાવળિયા પર સવાલો થયા હતા કે કુંવરજીભાઈના શાસનમાં આ પ્રકારે પોલીસ કઈ રીતે લોકોને જેલમાં નાખી શકે, તેને ટોર્ચર કરી શકે. બીજી વાત તો એ કે કાયદો અને વ્યવસ્થા કેમ નથી. ત્યારે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં આગેવાની લીધી હતી, ત્યારે રાજુ કરપડાએ વિસાવદરમાં આગેવાની લીધી હતી, ત્યારે રાજુ સોલંકી એમણે વિસાવદરમાં આગેવાની લીધી હતી અને આ તમામ ચહેરાઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે. આજે ગોપાલ ઈટાલિયા વિસાવદર લડી રહ્યા છે તો કુંવરજીભાઈ બાવળિયા કાં તો બદલો લેવા ગયા છે, કાં તો પાર્ટીએ જવાબદારી સોંપી છે. આમ તો કુંવરજી બાવળિયા માટે પણ આ ઇજ્જતની વાત છે, દબદબો સાબિત કરવાની વાત છે, તેના પર પછી જાઉં, પરંતુ પહેલા ગોપાલની વાત પૂરી કરી દઉં. ગોપાલભાઈ જો ખરા અર્થમાં એ પોતાના ભૂતકાળના કામને લઈ લોકો વચ્ચે જશે અને પોતાની વાત મૂકશે અને લોકો તેના પર વિશ્વાસ કરે છે તો તે મત પણ તેના તરફ જઈ શકે. આમ તો વિસાવદર બેઠક પાટીદાર બહુમતી ધરાવતી બેઠક છે, સાઠ ટકા જેટલા પાટીદાર મત, પણ બધા એક પક્ષને જાય તેવું નક્કી નથી. થોડા કિરીટ પટેલને મળે, થોડા નીતિન રાણપરિયાને મળે, થોડા ગોપાલ ઇટાલિયાને મળે, એમ વહેંચાશે મત. પરંતુ આ વહેંચાતા મતમાં કોઈ એક સમાજ પર નિર્ભર રહેવું એ ન ચાલે. આપણે ત્યાં ચૂંટણી હોય એટલે એની પહેલા જમણવાર શરૂ થઈ જાય, અલગ અલગ સમાજમાં તેમના મોભીઓ સાથે મળવાનું શરૂ થઈ જાય, કારણ કે એ કોઈ જ્ઞાતિવાદ નથી, પરંતુ એ વાત એ છે માઇક્રો મેનેજમેન્ટની. તમે સામાન્ય રીતે તેને અલગ અલગ ગ્રુપ ગણી શકો. અલગ અલગ ગ્રુપના તમામ મોભીઓને મળી અને તમે જો તેમને પોતાના વિશ્વાસમાં લો તો તમારું તમારું કામ થોડું હળવું થઈ જતું હોય છે. અને ચૂંટણી સમયે રાજનેતાઓ આ પ્રકારનું કરતા હોય છે અને આ માટે જ તમામ સમાજના મત અતિ મહત્વના ગણવામાં આવે. આપણે તેને એક એ વિધાનસભામાં ગ્રુપની નજરે જોઈએ તો વાત એ છે કે ગોપાલ ઈટાલિયા પોતાના ભૂતકાળના કામ સાથે જશે. હવે કોળી સમાજ તેને મત આપે કે ન આપે, કારણ છેલ્લા થોડા સમયથી જેમ કે તમે જુઓ કે એ વિછિયાવાળો મુદ્દો લઈ લો, પછી કોળી સમાજના મોટા આયોજન હોય તો પછી તેમાં ગોપાલ ઇટાલિયાને આમંત્રણ આપવામાં આવે, એ બધા મુદ્દા તમે જુઓ તો એવું દર્શાવે છે કે ગોપાલ ઇટાલિયાએ પણ કોળી સમાજમાં એક મેસેજ આપ્યો છે કે હું તમારા માટે પણ કામ કરું છું. પણ આ નુકસાનકારક છે ભારતીય જનતા પાર્ટી માટે. ભારતીય જનતા પાર્ટીએ શું વિચાર્યું? તેણે વિચાર્યું કે ઠીક છે, ગોપાલ ઇટાલિયાએ કામ કર્યું, કોની સામે કામ કર્યું હતું? કુંવરજી બાવળિયા સામે. ઉતારો એને મેદાને, એમની પરીક્ષા લો, એ પોતાનો દબદબો સાબિત કરે, મંત્રી તરીકે બેસાડ્યા છે અને દિગ્ગજ પણ છે, પણ સાબિત કરે. બીજી તરફથી હીરાભાઈ સોલંકીને બોલાવ્યા, બેસાડો એમને વિસાવદરમાં, એ પણ પોતાનો દબદબો સાબિત કરે, એમને ભવિષ્યમાં મંત્રી પણ બનાવવા છે આપણે, તો પોતાનો દબદબો સાબિત કરે. આ વાત છે. હીરા સોલંકી આમ તો બે હજાર સત્તર અમરીશ ડેર સામે હાર્યા, આ સિવાય તમે જુઓ તો ઓગણીસો અઠ્ઠાણુંથી સતત રાજુલામાં જીત્યા. કુંવરજીભાઈ બાવળિયા પણ જસદણથી જીત્યા, પછી રાજકોટથી સાંસદ રહ્યા, પછી પાછા બોટાદ લડવા ગયા હતા, હારી ગયા, પાછા જસદણ આવ્યા, જીત્યા, પછી ભાજપમાં જોડાયા, પાછા ભાજપમાં પેટા ચૂંટણી જીત્યા, બાવીસમાં જીત્યા. આ કુંવરજીભાઈ બાવળિયાનો દબદબો ઘટી રહ્યો છે. કુંવરજીભાઈનું વર્ચસ્વ હવે પહેલા જેવું નથી, ના સત્યાવીસમાં ચૂંટણી પણ હારશે એવી વાતો ચાલી રહી છે. આ વખતે એમની પાસે પણ એક તક છે પોતાનો દબદબો સાબિત કરવાની અને બીજી તરફ હીરાભાઈ સોલંકીને એક મેસેજ આપવાની કે ભાઈ, મારા મત વિસ્તારની બહાર પણ લોકો મને માને છે અને હું હકલા પડકારા કરું, હું ભાષણ આપું, હું લોકો વચ્ચે જાઉં તો લોકો મને સ્વીકારે છે અન્ય નેતાઓની સરખામણીમાં, તો પછી ભવિષ્યમાં મને શું કામ મંત્રી પદ ના મળી શકે? આ મેસેજ એ પણ મોકલી શકે છે. તમે વિસાવદરમાં જુઓ ને તો આમ તો આ વાત થોડી એવું લાગ એવી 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 લાગે કે ચાલો આ વીસ હજાર મત, વીસ પચીસ હજાર મત શું કરી શકવાના, પણ ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રમાં તમે ખાસ કરી જુઓ તો કોળી સમાજ અને પટેલ સમાજમાં ખૂબ મોટી પકડ ધરાવે છે અને આ જ કારણોસર વર્ષોથી સૌરાષ્ટ્રમાં અલગ અલગ વિધાનસભામાં જીતતી આવી છે. પણ છેલ્લા ઘણા સમયની મુવમેન્ટ, ઘણા સમયથી એક ઉકળતો ચરુ એ ભારતીય જનતા પાર્ટીને ડરાવી રહ્યો છે. કોળી સમાજ જો આમ આદમી પાર્ટી તરફ રહે અથવા તો કોંગ્રેસ તરફ જાય. બીજી વાત એ છે, એ પણ વચ્ચે કહી દઉં કે વિછિયામાં જે આગેવાનો ગોપાલ ઈટાલિયા સાથે જોડાયેલા હતા, વિછિયામાં જે આગેવાનોને ગોપાલ ઇટાલિયાએ મદદ કરી, એ આગેવાનો પાછા આજે કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે. છે ને મજાની વાત, એ કોંગ્રેસમાં છે અને વિસાવદરમાં પણ તેઓ મહેનત કરવાના છે. તેઓ જાણે છે કે ગોપાલ ઇટાલિયાની ખાસિયત શું છે, ગોપાલ ઇટાલિયાની દુખતી નસ શું છે. એ તો કહેશે કોંગ્રેસને અને કોંગ્રેસ તેનો ફાયદો પણ ઉપાડશે. એટલે આ વાત છે કે કોંગ્રેસ મહેનત કરે તો પછી કોંગ્રેસ તરફ પણ કોળી સમાજના મત જઈ શકે છે. એટલે કે જે પકડ હતી ભારતીય જનતા પાર્ટીની કોળી સમાજમાં એ ધીરે ધીરે થોડી હળવી પડી રહી છે અને આ પકડ ફરી સ્ટ્રોંગ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ હીરા સોલંકી અને કુંવરજી બાવળિયાને ઉતાર્યા. તમે જુઓ કે આ વાતનું મહત્વ તમે આ વાત એક નાની અમથી વાત પરથી સમજી શકશો કે જુનાગઢમાં rajesh chudasama સાંસદ છે અને rajesh chudasama સતત ચૂંટાતા આવ્યા સાંસદ તરીકે. આ ચોવીસમાં પણ ટિકિટ કપાશે તેવી વાત વચ્ચે ટિકિટ લઈને આવ્યા અને જીત્યા પણ ખરી. આ rajesh chudasama તમારા જુનાગઢના જ છે, છતાં પણ તમારે રાજુલાથી બોલાવવા પડે, તમારે જસદણથી બોલાવવા પડે, એ શું દર્શાવે છે? બેશક rajesh chudasama મજબૂત છે, એવું આપણે નહીં કહેતા કે રાજેશ ચુડાસમામાં કંઈ લેવાનું નથી, પણ વાત એ છે કે ડર વધારે છે, વાત એ છે કે આ વખતે ભય વધારે છે અને વાત એ છે કે આ વખતે કાચું ન કપાય એ ખૂબ જોવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી વિસાવદરની પેટા ચૂંટણીને થોડા સમય પહેલા સામાન્ય લેતી હતી. જ્યારથી ગોપાલ ઇટાલિયાની જાહેરાત થઈ છે ત્યારથી આ બેઠક સામાન્ય નથી રહી. તમને વાસ્તવિકતા કહું તો ગોપાલ ઈટાલિયા જીતી જાય તેનો સૌથી મોટો ભય તમામ રાજકીય પક્ષને સેવાઈ રહ્યો છે. ગોપાલ ઈટાલિયા જીતશે તો પછી ગુજરાતના રાજકારણમાં કેવા પરિવર્તન આવશે એ અત્યારથી લોકો પોતપોતાની રીતે અલગ અલગ નેતાઓ વિચારવા લાગ્યા છે. આ ભય કદાચ તેમને સુવા નહીં દેતો હોય, આ ભય કદાચ આવનાર સમયમાં સામ દામ દંડ ભેદ તમામ કામ કરવા માટે તેને પ્રેરણા આપતો હશે, પણ ભય તો છે. અને આ ભયના કારણે ભારતીય જનતા પાર્ટી વાવની જેમ ફરી એક વખત ખડકલો મૂકી દે તો નવાઈ નહીં. વાવમાં આપણે જોયું હતું કે વાવમાં મંત્રીઓને મૂક્યા, મુખ્યમંત્રી, તમે વાવની વિધાનસભાની પેટા ચૂંટણી તમે જોઈ હશે કે મંત્રીઓ શેરીએ શેરીએ રખડતા હતા. સામાન્ય રીતે સ્થાનિક નેતાઓ જાય અને એ રૂડું લાગે, સ્થાનિક નેતાઓ જાય અને વાત કરે, મંત્રીઓ પહોંચી જાય. આ છે ભારતીય જનતા પાર્ટીની ખાસિયત. આમ જુઓ તો મજબૂરી હોઈ શકે પણ મજબૂતી પણ દેખાઈ રહી છે. તમે આ પ્રકારે મંત્રીઓને ઉતારો, તમે આ પ્રકારે દિગ્ગજોને ઉતારો ને તેની અસર બેશક થાય. કોઈના ઘર પાસે આવીને કોઈ મંત્રી મત માગે ને તો પછી લોકોને પણ મજા આવે સાંભળવાની. જેને તમે ટીવીમાં જોતા હોય, જેની વિશે તમે ખાલી વાતો સાંભળી હોય, તમારા ઘર પાસે આવીને કહીને માડી મત આપજો, ભાઈ મત આપવાનું ભૂલતા નહીં, અડધી રાત્રે અમે કામ આવીશું, તો સાંભળવામાં મજા આવે ને લોકો આ પ્રકારે ભાવનામાં વહી જતા હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પણ કોળી સમાજના મત કિંગ મેકર ખૂબ સાબિત થઈ શકે છે, સંભાવના ખૂબ વધારે છે, કારણ કે મત વહેંચાઈ જશે પાટીદાર સમાજના તો પછી તમામ પક્ષે અન્ય તમામ પક્ષ અન્ય સમાજના આગેવાન પાસે તો જવું પડે, અને એ તક તો અત્યારથી જ ઘડાઈ રહ્યો છે. વાત એ છે કે તમે આગેવાનોને પકડો, એ આગેવાનો એની નીચેની ટીમને મેસેજ આપે અને એની નીચેની ટીમ ઘરે ઘરે મેસેજ પહોંચાડે અને ત્યારબાદ એમની રણનીતિ સફળ થાય. ન કંઈ વધારે કર્યા વગર બે ત્રણ આટા ફેરા મારો, લોકો સાથે વાત કરો, એકાદ જમણવાર ગોઠવી દો અને ત્યારબાદ કંઈ ના ભેગું થતું હોય તો ચૂંટણી સમયે પૈસા વહેંચી દો. આ બધું ચાલતું હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હીરાભાઈ સોલંકી, કુંવરજીભાઈ બાવળિયા, આ બંનેની અગ્નિ પરીક્ષા છે. હીરાભાઈ એક મેસેજ આપશે કે આજની તારીખે પણ અમે મજબૂત છીએ, અમને પણ મંત્રીપદ આપો, અમને પણ ખુરશી આપો. અને બીજી તરફ કુંવરજીભાઈ બાવળિયા મેસેજ મોકલશે કે મારો દબદબો આજે પણ એ જ છે, કોઈ વિવાદ આવે કોઈ વિવાદ જાય મને ફરક નથી પડતો. આમ તો હીરાભાઈની વાત છે ને, ત્યાંના ઘણા લોકો કહેતા રહ્યા છે કે જ્યાં સુધી પરસોત્તમભાઈ મંત્રી પદ પર છે ત્યાં સુધી હીરાભાઈ મંત્રી પદ પર આવવાની માગ પણ નહીં કરે. પરસોત્તમભાઈ જશે પછી હીરાભાઈ આવશે, પણ મેસેજ તો આપશે, કારણ કે આવનાર સમયમાં ભાવનગર ગ્રામ્ય પરસોત્તમભાઈ નહીં પરંતુ તેમના દીકરા દિવ્યેશભાઈ લડી રહ્યા છે, એ મેસેજ મળી રહ્યા છે. તો પછી આવનાર સમયના ચક્રવ્યૂહ અને આવનાર સમયના આગેવાન ભારતીય જનતા પાર્ટી અત્યારથી ગોતી રહી છે, અથવા તો તેને હીરાભાઈ સ્વરૂપે કોળી સમાજના સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના મોટા આગેવાન મળી ચૂક્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, કોળી સમાજ કોના તરફ રહે છે. બેશક એક સમાજ સીધી રીતે આખે આખો સમાજ કોઈ તરફ ના જાય, પણ તમે જુઓ ને કે સિત્તેર સો ટકામાંથી તો વોટિંગ એંસી ટકા સિત્તેર ટકાનું થાય ને એમાં પચાસ ટકા મળી જાય ને બહુ મોટી વાત કહેવાય. જોઈએ શું થાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.